નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે વાત કરીએ શીતળા માની પ્રાગટ્ય કથા વિશે. મિત્રો, શા માટે લોકો સાતમના દિવસે ચૂલો સળગાવતા નથી અને આખો દિવસ ઠંડા પાણીથી નહાય છે અને ઠંડુ ખાવાનું ખાય છે? તો આવો મિત્રો જાણીએ આ વિડીયોમાં. એક નાનું ગામ હતું. ગામમાં એક ડોશી તેના બે દીકરા અને બંને વહુઓ સાથે રહેતા હતા. બંને વહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. તેમાં મોટી વહુ ઈર્ષાળુ અને કજિયાખોર હતી, જ્યારે નાની વહુ ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી હતી. ચૂલો ઠારવા જતી હતી એટલામાં ખોળિયામાં સૂતો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ છોડીને નાની વહુ છોકરાને લઈને આડી પડી. એટલામાં થાકના લીધે તે જોતજોતામાં ઊંઘી ગઈ. મધરાતે શીતળામા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ થયું એવું કે શીતળામાના શરીરે ટાઢક થવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને કોડિયામાં ઊંઘેલો છોકરો મૃત હાલતમાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે મારાથી ભૂલ થઈ ગઈ અને શીતળા માતાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈને પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. પછી તો નાની વહુ બાળકને ટોપલામાં નાખી જંગલ તરફ નીકળી પડી. જતા રસ્તામાં તેને બે તલાવડીઓ જોઈ. બંને તલાવડીઓ પાણીથી છલોછલ હતી, પણ કોઈ તેનું પાણી પીતું ન હતું. જે પણ પીવે તે મૃત્યુ પામે. નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે જઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે બંને એવા તો કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ ત્યાંથી આગળ નીકળી અને ફરી રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા અને બંને ખૂબ જ લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાઓએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શાપના નિવારણ માટે શીતળા માતા પાસે જઉં છું. બંને આખલાઓએ કહ્યું કે અમે બંને એવા તો શું પાપ કર્યા હશે કે આખો દિવસ લડતા રહીએ છીએ? તું અમારા શાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી તો થોડે દૂર એક ડોશીમા પોતાના વાળને ખંજવાળતા હતા. નાની વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને.
વહુ દયાળુ હતી, તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જૂ વીણવા બેસી ગઈ. થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માઠું ઠર્યું તેવું તારું પેટ ઠરજો.
આટલું બોલતા જ ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં રહેલ છોકરો જીવતો થયો. આ જોઈ નાની વહુ સમજી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા છે. પછી તો તે તેના પગે પડી ગઈ. પછી નાની વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું ત્યારે શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં આ બંને તલાવડીઓ રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું ત્યારે શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં આ બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલાઓ બનીને લડ્યા જ કરે છે. એમના ગળામાં ઘંટીના પડ છે, તું જઈને તે છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની વહુ શીતળા માતા પાસે આશીર્વાદ લઈને પાછી ફરી. રસ્તામાં તેને પહેલાં આખલા મળ્યા. વહુએ એમના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા, આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા વહુ તલાવડીઓ પાસે જઈને ખોબો ભરીને પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેને બધી વાત સાસુમાને કરી, પણ તેની જેઠાણી મનમાં બહુ બળી ગઈ.
આમ કરતાં કરતાં એક વર્ષ વીતી ગયો અને ફરી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો. જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને શીતળા માતા દર્શન આપે. તે પણ રાત્રે ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાતે શીતળા મા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું અને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. પછી તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ મોઢું મચકોડતા કહ્યું, તમારે શું પંચાયત છે? જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતા પાસે જઉં છું. તલાવડીએ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તરત જ ના પાડી દીધી. આગળ તેને બે આખલાઓ મળ્યા, પણ જેઠાણીએ આખલાઓને તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં તેને ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેને જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું, પણ જેઠાણીએ તરત જ ચોખ્ખી ના પાડી દીધી. તે આખો દિવસ રખડી પણ શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. તે રડતા રડતા ઘરે આવી અને બોલી, હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, આવા જ રોચક ઇતિહાસના વીડિયો જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.